મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર મહાભયંકર કડાકો જોવા મળી રહ્યો છે અને ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. તો સોના ચાંદીના ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા, જેની માહિતી મિત્રો આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા આગળ વાત કરીએ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. પાછલા વીસ દિવસથી ભારતીય બજારમાં લાભ જોવા મળતો નથી, કારણ કે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ઇન્ટરનેશનલ લેવલમાં સો ડોલર જેટલો ઘટાડો થતો ભારતીય બજારમાં હજુ રાહ સુધી ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે સોના તથા ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. આનું શું કારણ છે, જેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. સોનાના પરિબળો કેવી રીતે કામ કરી રહ્યા છે અને આ ઘટાડો આગળ વધશે કે નહીં, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા પરિબળોની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. સોનાના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તથા ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો કે ઘટાડો, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ઘણા બધા મિત્રો સવાલો કરતા હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે અને સોનાનો ભાવ ક્યારે સસ્તો થશે, પાંત્રીસ હજાર સોનું ક્યારે પહોંચશે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, સોનું ક્યારે ખરીદવું અને સોનું ક્યારે સસ્તું થશે, યુદ્ધના લીધે સોનાના ભાવમાં શું થઈ શકે છે તેમજ ચાંદીના ભાવમાં ક્યારે ઘટાડો થશે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, અમેરિકાની કેન્દ્રીય બેંક ફેડ રિઝર્વ વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે, તેનાથી સોનાની કિંમતોમાં ફરી તેજી જોવા મળી શકે છે. આ વર્ષે અત્યાર સુધી ગોલ્ડની કિંમતમાં એકવીસ ટકા જેટલી તેજી આવી ગઈ છે. અને નવી દિલ્હીની વાત કરીએ તો અમેરિકાની અગ્રણી ઇન્વેસ્ટમેન્ટ બેંકોમાં ગોલ્ડમેન સેન્સનું કહેવું છે કે નજીકના ભવિષ્યમાં સોનાની કિંમતમાં મોટો ઉછાળો આવી શકે છે. ગોલ્ડમેનના એનાલિસિસ પ્રમાણે ગોલ્ડ ફોર ગોલ્ડ ટાઇટલની સાથે એક નોટમાં કહ્યું છે કે રિઝર્વ જલ્દીથી વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે, તેનાથી પશ્ચિમી મૂડી ફરીથી ગોલ્ડમાં આવવા માટે તૈયાર છે. છેલ્લા બે વર્ષમાં સોનાની કિંમતમાં આવેલી તેજીમાં તેની મોટી ભૂમિકા રહી છે. આ વર્ષે સ્પોટ ગોલ્ડની કિંમતમાં અત્યાર સુધી એકવીસ ટકા જેટલી તેજી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો સોનું લેવાનો પ્લાન હોય તો જલ્દી કરજો, નહીં તો આસમાને પહોંચશે સોનાની કિંમત. અમેરી બેંકે જણાવ્યું કારણ શું છે, જેના પાછળનું કારણ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. લોકલ પ્રીમિયમ એ શું છે, જેની સાથે આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આવનારા દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં? તો મિત્રો, લગ્ન પ્રસંગ અથવા સંબંધિત વ્યવહારમાં સાચવવા માટે અત્યારે સોનું ખરીદી શકાય છે, કારણ કે સોના તથા ચાંદીના ભાવની અંદર પાછલા વીસ દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, જન્માષ્ટમી બાદ અત્યાર સુધી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને જેના વચ્ચે આજે સોના તથા ચાંદીના ભાવની અંદર ચમકારો જોવા મળી રહ્યો છે, એટલે કે સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજે અમે ગોલ્ડ સિલ્વર પ્રાઇસ વિશેની વાત કરીશું. સોનાની કિંમતમાં અને ચાંદીની કિંમતમાં બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે. ઇન્ડિયન બુલિયન માર્કેટની અંદર આજે શું ભાવ ચાલી રહ્યા છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આ સપ્ટેમ્બર મહિનાની સવારમાં ભારતીય બજારમાં સોનાના ભાવ અને ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. હવે સોનું એકોતેર હજાર રૂપિયા સુધી પહોંચશે કે નહીં જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો દોસ્તો, જો તમે ગોલ્ડ સિલ્વરમાં રોકાણ કરવા માંગતા હોય તો હાથમાં મૂલ્ય મૂલ્ય તમારે લેવું જોશે, એટલે કે સોનું અત્યારે તમારે ખરીદવું જોઈશે. આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, આજના ચોવીસ કેરેટ સોનું, બાવીસ કેરેટ સોનું તથા ચાંદીના ભાવ આજે શું રહ્યા જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, આજે ચોવીસ કેરેટ સોનાના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચોવીસ કેરેટ સોનામાં પણ ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું તોતેર હજાર ત્રણસો ને વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ તેત્રીસ હજાર બસોમાં. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર સાતસો ને એકવીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ બોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનામાં કાલે રિબાઉન્ડ જોવા મળ્યું હતું, પરંતુ આજના દિવસે વાયદામાં બજાર ફરીથી સુધરતી જોવા મળી રહી છે. સોનું ઓપનિંગની સાથે જ ઉતાર ચઢાવમાં જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીમાં આજે ચમકારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ સરાફા બજારમાં સોના અને ચાંદીના બંનેના ભાવ વધી ગયા છે. જો તમે સોનું કે ચાંદી લેવાનું વિચારી રહ્યા હોય તો હજુ સમય છે, નહીં તો પછી ક્યારેક જે રીતે હવે ભાવ વધ્યા તો જોતા રહી જશો અને પછી તમારે પસ્તાવાનો વારો આવશે. વાત કરીએ તો ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો ચાંદીની અંદર મિત્રો આજે એક ગ્રામ ચાંદીના ભાવ છે સિત્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકોતેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર સાતસો ને દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી સિત્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ બજાર ખુલતાની સાથે ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ ચર્ચાની વચ્ચે કોઈ જીઓપોલિટિકલ ટેન્શન આવી જાય, જો સોનાના ભાવની અંદર ઘટાડો થાય કે વધારો થાય જેની વચ્ચે કોઈ પણ જીઓપોલિટિકલ ટેન્શન આવી જાય તો મિત્રો જીઓપોલિટિકલ ટેન્શન એટલે શું જેની વાત કરીએ તો કોઈ પણ દેશો વચ્ચે આફરા સામે આફરાતફરી મચી જાય જેવા સંજોગો જોવા મળે તો તેના સિવાય અત્યારે સોનામાં એકદમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ધીમી ગતિએ હવે ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો પરંતુ અત્યારે આપણા સોનામાં તેજી ઉપર છીએ અને કોઈ પણ બજારમાં તેજી પછી મંદી તો આવતી જ હોય છે અને મંદી પછી તેજી આવતી જ હોય છે. તો મંદીના કારણે આપણે ગણીએ તો અત્યારે મિત્રો આપણે તેજીની જગ્યાએ મંદીમાં છીએ. આગળ વાત કરીએ તો સોનાના ભાવની અંદર વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય જીઓપોલિટિકલની વાત કરીએ તો ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુ ઉપર વધ્યું યુદ્ધનું વિરામ કરવા માટે સંમત થવાનું દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યાં સુધી ઇઝરાયેલનો કબજો ન થાય ત્યાં સુધી યુદ્ધ વિરામ કરવામાં આવશે નહીં. તો મિત્રો આજે અમેરિકા જાહેર કરશે અગત્યના ડેટા અને આ ડેટા આવતાની સાથે સોના અને ચાંદીના ભાવની ઉપર થઈ શકે છે મોટી અસર. આગળ વાત કરીએ તો દુનિયા આખી અત્યારે ચોંકી ઉઠી છે, દુનિયાભરની બજારો થઈ ગઈ છે ખેદાન મેદાન. જો ભારત મધ્યસ્થી કરે તો રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામ કરી શકાય છે. પુતિનના આ નિવેદનને દુનિયા ચોંકાવી દીધી છે. તો મિત્રો સોના ચાંદીના ભાવની સમાચારની વાત કરીએ તો અમેરિકા હવે કરવા જઈ રહ્યું છે મોટું નિવેદન. ત્યારબાદ મિત્રો નેતન્યાહુ એ મુશ્કેલી કરી શરતોની પરિણામો ઇઝરાયેલ હમાસ યુદ્ધ વિરામ કોશિશને લઈને મોટો ઝટકો લાગી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવની માહિતી મેળવી, જેની અંદર ચાંદીના ભાવની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સ્તરેથી ગબડ્યા બાદ હવે ધીમી ગતિએ મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવની અંદર હવે ધીમી ગતિએ તેજીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આજના દિવસની ચાંદીના ભાવની રેન્જ રેન્જની વાત કરીએ તો ચાંદીના ભાવની રેન્જ પણ વધતી જોવા મળી રહી છે. રોકાણકારો વિશેની વાત કરીએ તો મિત્રો હવે રોકાણકારોએ સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવની અંદર વધારો નોંધાઈ શકે છે અને ત્યાર પછી તમને પસ્તાવાનો વારો ન આવે જેની ખાસ ધ્યાન રાખવી જોઈએ. રોકાણકારોએ કેવી રીતે સોનું ખરીદવું જોઈએ જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. તેની પહેલાં આગળ વાત કરીએ તો મિત્રો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો રોકાણકારોએ અત્યારે સોનું અથવા ચાંદી ખરીદી લેવું જોઈએ, કારણ કે જ્યારે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો હતો તેમજ આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર હવે ધીમી ગતિએ વધારો શક્ય છે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો તેની પહેલાં વધારો થાય તેની પહેલાં સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં તમે પાંચ લાખનું ઇન્વેસ્ટમેન્ટ સોનાની અંદર કરવા માંગતા હોય તો તમારે અત્યારે ધીમી ગતિએ એક લાખનું સોનું ખરીદવું જોઈએ. જ્યારે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થાય તો સોનું ન ખરીદવું જોઈએ અને કેવું સોનું ખરીદવું જોઈએ જેની આપણે આજના વિડીયોની અંદર વાત કરી લઈએ. તો મિત્રો તમારે સોનાની અંદર સોનાનું બિસ્કિટ અથવા તો સોનાનો ચેઇન ખરીદવો જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં સોનાના ભાવની અંદર સોનાનો ચેઇન અને સોનાનું બિસ્કિટ એ રોકડી મૂડી જેવું ગણવામાં આવે છે, કારણ કે સોનાના બિસ્કિટને તમે જ્યારે પણ ભાવ વધશે અને વેચવા જશો તો માર્કેટની અંદર જે ભાવ ચાલતા હશે એ જ ભાવે તમારી પાસેથી ખરીદી કરવામાં આવશે આગળ વાત કરીએ તો ઈરાન હવે ઇઝરાયલ ઉપર એટેક કરવાની તૈયારી કરી રહ્યું છે, જેના વચ્ચે સંઘર્ષ પણ હવે ધીમી ગતિએ વધી રહ્યો છે. યુદ્ધની ચેતવણી આપી દીધી છે અમેરિકા. આજે અગત્યના ડેટા જાહેર કરશે અને જો મિત્રો આવનારા દિવસોની અંદર યુદ્ધ થશે તો સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર બબાલ મચી શકે છે અને યુદ્ધની વચ્ચે સોનાના ભાવની અંદર ભયંકર ઘર્ષણ પણ જોવા મળી શકે છે. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન સોનાના ભાવની અંદર જે વધારો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના શહેરોની અંદર આપણે વાત કરી એ મુજબ સોનાના ભાવની અંદર વધારો જોવા મળશે તો આવનારા દિવસોની અંદર બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી શકે છે, જેના લીધે સોના તથા ચાંદીના ભાવની અંદર આગ સરખી તેજી જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો સોનું તમે અત્યારે ખરીદી લીધું છે કે નહીં જેની માહિતી મેળવીએ તો મિત્રો સોનું અત્યારે લગ્ન પ્રસંગના લોકો માટે ખૂબ જ ખરીદવું સહેલું બની રહ્યું છે, કારણ કે ઘણા બધા લોકો જે હોય છે જે લગ્ન પ્રસંગમાં સોનું ખરીદતા હોય છે અથવા તો કોઈ પણ સંબંધિત સમસ્યાઓને સાચવવા માટે સોનું ખરીદતા હોય છે, તો એ લોકો માટે અત્યારે સોનું ખરીદવું ખૂબ જ સહેલું બની રહ્યું છે, કારણ કે આવનારા દિવસોની અંદર જો વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય તો સોના ચાંદીના ભાવની અંદર મોટા ફેરફારો નોંધાઈ શકે છે, જેના લીધે સોનાના ભાવની અંદર વધારો પણ થઈ શકે છે અને સોનાના ભાવ આસમાને પણ પહોંચી શકે છે. સોના તથા ચાંદીના ભાવની અંદર આપણે વાત કરી એ એ મુજબ લોકલ પ્રીમિયમની વાત કરીએ તો મિત્રો લોકલ પ્રીમિયમ એ શું છે? આજના સોના ચાંદીના ભાવ વિશેની આપણે આજના વિડીયોની અંદર તો વાત કરવાના જ છીએ, પરંતુ લોકલ પ્રીમિયમ પ્રીમિયમ એટલે મિત્રો સોનું તથા ચાંદીના ભાવની અંદર જે બજારનું બજેટ જાળવી રાખે છે જેને લોકલ પ્રીમિયમ કહેવામાં આવે છે. સોનું અત્યારે મોંઘું થઈ રહ્યું હોય અને બીજા દેશોની અંદર સોનું સસ્તું થતું હોય તો લોકલ પ્રીમિયમ દ્વારા સોનાના ભાવની માહિતી આપણને મળી રહે છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને તમે તમારા શહેરના ભાવ કોમેન્ટ દ્વારા જાણી શકો છો. અને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી આપણી લાઈવ કિસાન લાઈવ ચેનલ દ્વારા તમને બધી જ માહિતી સોના ચાંદીને લગતી મળી રહે. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે.